સમગ્ર GUJRAT ની સાથે પાછલા 2 દિવસમાં TAPI જિલ્લામાં પણ વરસાદ પડી રહ્યો છે, જેના કારણે TAPI જિલ્લામાં ડાંગરનો પાક કરતા ખેડૂતોનો ઊભો પાક નુકસાન થતા તેમણે માથે હાથ મૂકી રડવાનો વારો આવ્યો છે. ત્યારે એમને સરકાર પાસે શું વિનંતી કરી, આવો સાંભળીએ. TAPI જિલ્લાના ખેડૂતો મોટા પ્રમાણમાં ડાંગરનો પાક કરે છે. તેમ તો ખેડૂતોને જગતનો તાત એટલે કે પિતા કહેવાય છે. ખેડૂત ચોમાસા, શિયાળા અને ઉનાળામાં ખડે પગે મહેનત કરે છે, જેના કારણે લોકોના પેટ ભરાય છે. પણ લોકોના પેટ ભરનાર ખેડૂતોના પરિવારનું પેટ ખાલી રહી જાય તેવો વારો આવ્યો છે. પાછલા 2 દિવસમાં પડેલા ભારે વરસાદના કારણે TAPI જિલ્લામાં ડાંગરનો પાક કરતા ખેડૂતોના ખેતરમાં પાણી ભરાયા છે. ક્યાંક ઊભો પાક નુકસાન થયું તો ક્યાંક કાપીને મૂકેલા પાકમાં પાણી ભરાઈ જવાના કારણે ભાત ઉગી નીકળવા લાગ્યા છે. ત્યારે આપણી NEWS ચેનલ દ્વારા TAPI જિલ્લાના ખેડૂતોના દયનીય દશા જાણવા માટે તેમના ખેતરોની અને એમની મુલાકાત લેવામાં આવી, ત્યારે ખરેખર એમની દયનીય દશા હૃદય કંપાવી નાખે તેવી હતી. દિવસ રાત મહેનત કરી ઊભો કરેલ પાક અત્યારે બરબાદ થયેલો જોઈ શકાતો હતો. અત્યારે બિચારા ખેડૂતોના બાળકોને આખા વર્ષ ભણાવશે કઈ રીતે? લોકો પાસે પૈસા ઉછીના લઈને કે લોન લઈને જે ખેડૂતોએ ખેતી કરી હતી તેમને પૈસા કેવી રીતે ચૂકવશે? અને જો આ પાક બરબાદ થઈ ગયો તો આખું વર્ષ તેઓ પોતે શું ખાશે? આવા અનેક સવાલો જવાબ માંગી રહ્યા છે. ત્યારે આ ખેડૂતો હવે સરકાર પાસે આશા રાખી રહ્યા છે કે સરકાર વહેલી તકે દક્ષિણ GUJRAT અને TAPI જિલ્લામાં ખેડૂતનો સર્વે કરાવે અને એમના થયેલા નુકસાનનું વળતર ચૂકવે જરૂરી બન્યું છે. ત્યારે GUJRAT ની સંવેદનશીલ સરકાર TAPI જિલ્લાના ખેડૂતની વેદના સમજે છે કે નહીં તે આવનાર દિવસમાં જોવું રહ્યું. Reporter Bindeshwari Shah, city gold news, Tapi.
પાછલા 2-3 દિવસથી TAPI જિલ્લામાં સતત પડી રહેલા વરસાદના કારણે TAPI જિલ્લાના ખેડૂતોનો જે મુખ્ય પાક છે તે એટલે ડાંગર. ડાંગરના ખેતરોમાં પુષ્કળ પાણી ભરાઈ ગયું અને પાણી ભરાઈ જવાના કારણે જે ઊભો પાક હતો એ તો બરબાદ થયો જ, સાથે જે કાપીને મૂકેલો હતો તે પણ સંપૂર્ણ પાક બરબાદ થઈ ગયો છે. ભાત જે છે એ પુડિયામાંથી ભાત ઉગી નીકળવા લાગ્યું છે. બિચારા ખેડૂતો જાતાથી પૈસા લાવીને, કોઈ ઓછીના પૈસા લાવીને, કોઈ લોન લઈને, કોઈ સગાવાળા પાસે લાવીને, કોઈ સોના ચાંદી ગીરવે મૂકીને પણ એમણે ખેતી કરી કે ચાલો આ ખેતરમાંથી બે પૈસા કમાશું ને આ લોકોના પૈસા ચૂકવી દેશું અને અમારું જીવન સારી રીતે જશે. પરંતુ ક્યાંક ને ક્યાંક આપ જોઈ શકો છો કે આજે ભીનું થયેલું ભાત ઝૂડવાનો વારો એમને આવ્યો છે. આપ આમાં જોઈ શકો છો આ ભીનો થયેલો ભાત જે છે એકદમ ખરાબ થઈ ગયો છે. આ સ્પષ્ટ આપ જોઈ શકો છો ઉગી નીકળવાના, આમાંથી પાણી ટપકી રહ્યું છે. એવી કન્ડિશનમાં જયારે આ ભાત આવી ગયો છે ત્યારે તમે વિચાર કરો કે આ ખેડૂત બિચારો જાય તો જાય ક્યાં? એક તરફ એને જગતનો તાત કહેવામાં આવે છે, બીજાના પેટમાં કોળીઓ જાય, પેટ ભરાય એના માટે એઓ સતત મહેનત કરતા હોય છે. અને એવી કન્ડિશનમાં જ્યારે આ લોકોની પરિસ્થિતિ બગડી ગઈ છે, આ લોકોની પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે, ત્યારે ખરેખર સરકાર હવે આ ખેડૂતોને સહાયતા કરે તો એ લોકોના બાળકો ભણી શકશે, પેટ ભરીને જમી શકશે અને આ ખેડૂતને સારી રીતે ઊંઘ આવી શકશે. ત્યારે સમગ્ર TAPI જિલ્લામાં અને GUJRAT માં સરકાર ખરેખર આ ખેડૂતોની દયનીય સ્થિતિને સમજે અને એમની સહાયતા કરે તે જરૂરી બન્યું છે. હું બિંદેશ્વરી શાહ, TAPI. પ્રદીપભાઈ, આ તમારા ખેતરમાં 2-3 દિવસ એટલું નુકસાન થયું છે તો કોઈ ગ્રામ સેવક કે કોઈ તલાટી કે કોઈ તમારું જાણવા કે જોવા આવ્યા છે ખરા?
ના, નથી આવ્યો.
હજુ કોઈ આવ્યું નથી?
ના, નથી આવ્યો.
અગાઉ તમારું આવું કોઈ નુકસાન થયેલું ત્યારે કઈ સહાયતા મળેલી ખરી?
ના, નથી મળી.
નથી મળી.
આ વખતે તમને આશા છે કે કોઈ આવશે તમને પૂછવા?
આશા છે, આવે તો સારું.
તમે આવ્યા છે એટલે આવે.
અરે એવું કેવું છે તમારે, શું કેવું છે કે તમને આની ગામ સેવકે, તલાટી કે કોઈ આવવું જોઈએ કે નહીં આવવું જોઈએ સર?
હા, આવવું જોઈએ ને, પણ તો હવે તમે લોકો આવ્યા છે ને એટલે આવે જ હવે. આવે એવી આશા છે અમારી તો.
જી, આભાર. Thank you. નામ આપનું?
મારું નામ શાંતાબેન નાનુભાઈ ગામિત, ગામ મદાવ.
શાંતાબેન, આ વરસાદના કારણે શું નુકસાન થયું?
અમારું ભાત કાપેલું બી ભીનાઈ ગયું ને કાપવાનું બી ઉગી નીકળ્યું.
જે કાપવાનું બાકી હતું તે બી ઉગી નીકળ્યું ને જે કાપેલું હતું તે ભીનાઈ ગયું.
પગને. હા હા, ભીનાઈ ગયું.
હવે શું થશે? તકલીફ શું થાય એનાથી?
તકલીફ તો થઈ જ અમારે બધે ઉસીના પૈસા લઈને તો અમે હવે ક્યાંથી આપું? એવું તો સરકાર તરફથી આપે તો સારું,
શું આપે સહાયતા મળવી જોઈએ એમ?
સહાયતા મળવી જોઈએ.
જી બેન, આભાર. જી, આપનું નામ?
પ્રદીપ. પ્રદીપ, હા, પ્રદીપભાઈ ઈશ્વરભાઈ ગામિત, મદાવ.
પ્રદીપભાઈ ગામિત. ગામ? પ્રદીપભાઈ, વરસાદ પડવાના કારણે તમારી પાછળ જે ભાતને નુકસાન થયેલું છે, શું કહેશો એ અંગે?
નુકસાન તો અમારું આ થયેલું જ છે. હવે ભીનું થઈ ગયેલું છે એટલે આ ઉગવા લાગેલું છે. હા, ભાત વરસાદ પડવાના કારણે આ ભીનું થઈ ગયું એટલે ઉગવા લાગેલું છે, એટલે આનું નુકસાન તો છે જ અમારું.
હવે તમારે આના કારણે તમને આખા વર્ષ શું તકલીફો પડશે?
હવે અમારે પૈસા બધા ઉછીના લઈને બધું કરેલું છે, તો આ બધું અમારે ખાવાના અને બધા પૈસા ચૂકવવાના અને બધી તકલીફ તો રહેવાની જ છે.
સરકાર પાસે શું ઈચ્છા છે, શું માંગણી છે?
સરકાર પાસે અમને આનું વળતર મળી જાય તો સારું છે.
નહીં તો તમને આખું વર્ષ તકલીફ પડે એમ છે.
હા, આખું વરસ તકલીફ પડશે.
તમારા આજુબાજુ બધા ખેડૂત ખેતરોમાં બધાની કન્ડિશન આવી જ છે હમણાં?
હા, આવું જ છે બધાનું.
બધે પાણી ભરાઈ ગયેલું.
હા, પાણી ભરાઈ ગયેલું છે.
જી, આભાર.